भी इस जिस्म में बाकी सारा लहू बहा देंगे। इसकी खातिर जो ठानेंगे वो करके दिखला देंगे। अपनी धरती के आगे हम सारा गगन झुका देंगे। ईमान तिरंगा है, भगवान तिरंगा है। मेरी जान तिरंगा है, मेरी जान तिरंगा है। मेरी जान तिरंगा है, मेरी जान तिरंगा है। अरमान तिरंगा है, अभिमान तिरंगा है।
હાલો હલો,
શાળાના સાહેબશ્રીઓ ખુરશીમાં પોતપોતાનું સ્થાન લઈ લેજો.
સ્વાગત છે.
ભાઈ, ખુરશી આપો.
સાહેબની જગ્યાએ આપીશું આપણે. મહાદેવપુરા પ્રાથમિક શાળાનો સ્ટાફ છે. ક્યાં શામ ગુજરી હૈ. આલીશાન આલીશાન મંડપના સાનિધ્યમાં બેઠા છીએ એટલે બધું આલીશાન લાગે. મારા મનમાં કેટલી બતાવું કઈ રીતે, બેઠા છે બધા પણ સૌને હૃદય લગાવું કઈ રીતે. એકથી એક ખાસ છે પ્રોગ્રામ અહીં આજે, પણ તાળીઓ જન્મ દિવસ છે.
માતા કી.
આર્મી વાળો જ્યારે વાપસી કરે ને ત્યારે એનો બીજો જન્મ થાય છે. આ દેશ માટે ઘણા શહીદોએ બલિદાન આપ્યા છે. આ દેશ માટે ઘણા શહીદોએ બલિદાન આપ્યા છે અને એટલે જ આપણો દેશ અખંડ રહી શક્યો છે. ભારત આઝાદ થયા પછી પણ દેશની સરહદો ઉપર અખંડ રાખવા માટે જે શહીદ વીરોએ બલિદાન આપ્યા છે એવા શહીદ વીરોને હું કોટી કોટી વંદન કરું છું.
મને તો પળે પળ આ જગ્યા પર
આવે જ ને ભાઈ, મહાદેવપુરા ધરાનો પ્રતાપ છે. શબ્દ એક શોધું અને સંહિતા નીકળે, કૂવો એક ખોદું અને સરિતા નીકળે. અજબ તાસીર છે આ ધરાની, એ મહાભારત વાવું તો ગીતાજી નીકળે. જનક જેવા આવીને હજુ જો કોઈ હળ ચલાવે તો એવા ને એવા સીતાજી નીકળે. એમનેમ આ દેશ માટે, આ દેશની એટલે જ મને ગાવાનું મન થાય કે ગાજે છે ગીત જ્યાં હેતના, રંગ ભર્યું નાનું રૂપારું મારું ગામડું. આ ગામની કોઈ બહાર જાય, દેશની સેવા માટે જાય, દેશ જાય, પરદેશ જાય, પણ વર્ષે બે વર્ષે જ્યારે આ ધરા ઉપર પગ ના મૂકે, આ મહાદેવપુરાની ભૂમિ પર પગ ના મૂકે ત્યાં સુધી કોઈ ચેન ના પડે. એટલે ભલે બધા યુવાનો બહાર હોય, પણ વર્ષે બે વર્ષે ચોક્કસ આ ધરાનો સ્પર્શ કરે છે.
હા ભાઈ, દેશભક્તિની સુહાસ આવે જ ને, કેમ કે આજે સ્વાગત માટે, એમના welcome માટે આજે પચીસ ગામના નવજવાન અહીંયા ઉપસ્થિત છે. ત્યારે એક શામ સૈનિક કે નામ એમ કહું તો પણ કંઈ ખોટું નથી.
સલામ છે. એક શેર તમારા માટે. આઝાદી અપાવનારા વીરોનું સન્માન હોવું જોઈએ, ખાલી ના જાય એમનું બલિદાન એવું માન હોવું જોઈએ. ઊભા છે આજે સીમા ઉપર અડગ, એનું નામ હોવું જોઈએ. દરેક કામ કરતા પહેલા તમને સલામ હોવું જોઈએ. આ સ્વર્ગસ્થ મેનાબેન જોઈતારામ પટેલ પરિવાર, સ્વર્ગસ્થ રમેશભાઈ જોઈતારામ પટેલ પરિવાર, સોલૈયા સોલૈયા પરિવાર આપ સૌને આવકારે છે. આજે કાકા હોય તો અલગ માહોલ કમી છે. કાકાએ ભાઈ જોડે વાત થઈ ત્યારે ભાવ વિભોર થઈ ગયો કે મારા પપ્પા જ્યાં છે ત્યાં ખુશ હશે.
આટલો ભવ્યથી ભવ્ય કાર્યક્રમ હોય તો તેની શરૂઆત દીપ પ્રાગટ્યથી થવી જોઈએ.
દીપ જ્યોતિ નમોસ્તુતે. હે દીવાની જ્યોત, તું શુભ અને કલ્યાણ કરનારી છે, આરોગ્ય અને ધન સંપત્તિ વધારનારી છે, કોઈને પણ શત્રુ સમજવાની બુદ્ધિનો નાશ કરનારી છે. માટે હે દીવાની જ્યોત, હું તને નમન કરું છું, નમન કરું છું.
દીવાની જ્યોત પરબ્રહ્મ છે. દીવાની જ્યોત જગતમાં દુઃખ હરનાર દેવ છે. દીવો મારા પાપ દૂર કરો, દીપ જ્યોતિ તમને નમસ્કાર.